અને મારા દીકરા શું હોશિયારો નિહાકો નાખે. અને બેટા જો જગતમાં તને ક્યાંય જો ખોટ લાગવા દઉં ને તેથી મને પાટડીયાના કડ ભાગલાની દેવી મને હકતને ખોટ લાગી જાય હો. ઓ જેદી હાલું જો ને દીને રાત પછી ધરો આવે નહીં તારો ઢુકડો, આવે નહીં તારો ઢુકડો. ઓ હવે જરમાંથી જરમાંથી કરને જવાબ જો ખરા નામે બેઠી હોય પાટડિયા કુળમાં ખોડિયા ખોડિયા. સોમરદે પરમાર કે વરધિયા પચાન માથે પણ દીધો નહીં મને બાળા પણ માં દીકરો મારા ખોરે રાખી ખોટ મારી પાટડિયાની ખોડિયા ખોડિયા. કારણ એક મારી ચોકવારી મેલડી અને એક મારી પંચની ખોડિયાલો. હા હા, કારણ કે એ આ મંડળમાં છે ને એક મારી માં ચામુંડ. અને બેટા કદાચ છે મને પંચની ખોડિયાલને હાથ કરે અને અમારી બહેનો લીલાગરો માંડવો, મારી ચોકવારી મેલડીનો નવરંગો માંડવો અને મારી ચોકવારી મેલડી મંડળના પાલુડાવને જો ખમા ન કહું ને તેથી મને પંચની મને ખોડિયાલને ખોટ લાગી જાય, ખોડિયાલને ખોટ લાગી જાય.
પંચની ખોડિયાર ક્યાં? અરે ભલામણા, આમ કદાચ મારી પંચની ખોડિયાર રમતી હોય તો તમારી ચોકવારી મેલડી આવે હો. આમ મારી પંચની ખોડિયાર રમે, મારી ચોકવારી મેલડી આવે, અને આમ કદાચ મારી ચામુંડ આવે. અને બેટા, આ અમારો લીલાગરો માંડવો અને પ્રભાતના પોરની માલિકા મારા પહોળાના જો વારણા લેવા ન આવું ને તેની મને પંચની ખોડિયાર ને મને ચોકવારી મેલડી ને મને ચામુંડને ખોટ લાગી જાય ભાઈ. હે તારા નામનો ભેખ લઈને જગતમાં રખડે છે હો. આ ચોકવારી મેલડી મંડળ, મારી પંચની ખોડિયાર ની એક મારી ચામુંડ, ત્રણ દેવીઓ છે અમારે. અને હાડાહાડ કળિયુગમાં પરચાઈ પૂરે છે ભાઈ, જો કદાચ તમારો જો વિશ્વાસ હોય તો અંતરનો. આ મંડળ અહીંયા પડખે ખાખરેસી ગામ આવ્યું, ખાખરેસી રમવા ગયા હતા, ખાખરેસી મેલડી મંડળ રમવા ગયા હતા. અને ચોકની માલીબાઈ રમત ચાલુ હતી, માતાજીનો વેહ ચાલુ હતો. અને કદાચ એમાં માતાજીનો ઓતાર આવ્યો હોય છે, કહેવાય ગયું છે કોઈ દુખિયા હોય અને મનની માલિપા માંગી લ્યો, અને એના જો દુઃખ ન ભાગું ને તો મને ચોકવારી મેરડીને મને પંચની ખોડિયાલે મને ચામુંડને ખોટ લાગે. આ પડકારો એ ખાખરેસી ગામમાં લુવાણા, હા લુવાણા વાણિયા કહેવાય, અને નામે સહિત દઈ દઉં અતુલભાઈ. અડધી રાતનો ગજરો બનેલો ના અવાજ કાને હાંભળ્યો, ખરેખર આ માતાજીનો વેહ કાઢતા આ હાસુ હોય છે? આ કળિયુગમાં આ હતું માતાજી માતાજી કરે, આ હાસુ હોય છે? પણ જો કદાચ મારું વાણિયાનું મારું અતુલિયાનું કામ કરે ને, આ ખાખરેસીની જગ્યામાંથી એનું મંડળ રમાડું રમાડું.
ભલામણા એને દાણા નતા જોવડાવ્યા, કોઈને કીધું નતું, મનમાં કીધું તું, મનમાં કે મારું વીસ થી પચીસ દિવસની માલિકા મારું આ કામ થઈ જાય ને. આજે ચોકવારી મેલડી મંડળ પંચની ખોડિયાલ અને ચાઉન આજે મંડળ રહ્યું ને ખાખરેસીમાં પાછું રમાડું વીસ પચીસ દી પછી. આ બાલુડાવને તો ખબર નથી, પણ તઈ મારી ચોકવારી મેલડી મારી પંચની ખોડિયાલ મારી ચાઉન બોલી મારા અતુલિયા વીહ પચીસ દીના વાયદા મારી ચોકવારી ના નો હોય નો હોય. હા, એ વીસ દીના પચીસ દીના વાયદા મારી ચોકવારી મેલડી મારી પંચની ખોડિયાલ ના નો હોય તાય કે બેટા હાડા ત્રણ દી થાય ને જો તારા મનના માયબલા પૂરા ન કરું ને એ તેથી મને ચોકવારી મેલડી મને પંચની ખોડિયાલ ને ખોજ લાગી જાય ભાઈ. ભલામણા હાડા ત્રણ દી નો થવા દીધા. જ્યાં દી ઉગ્યો ને ત્યાં એના મનનું ધાર્યું કરી દીધું મારી પંચની ખોડિયાલ મારી ચોકવારી મેલડીએ. અને મંડળ હજી રમી અને પોતાના ઘરે અહીંયા આવ્યા હતા માથક, અને ત્યાં અતુલભાઈ લુવાણાનો ફોન આવ્યો, રંજીતભાઈ મારે ખાખરેસીમાં પાછું તમારું મંડળ રમાડવું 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 રમાડવું. ભલામણા જો મનમાં કહેતા હોય, મનમાં માંગતા હોય અને મનથી માંગતા હોય, માં જો એનું હાંભળી જતા હોય તો આપણે અત્યારે માં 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 કરી છે અહીંથી તો ક્યાં એનો થોડો સેટો છે, હાંભરે નહીં? હે હાંભરે, પણ એક ફેર આપજો હૃદયથી માં બોલવું પડે. હે એક ફેર આપજો મારી હારે ખાલી બે હાથ અધર કરી અને ખાલી માં એમ બોલજો, એ માં એ માં એ માં એ માં. કારણ બીજું કાંઈ ન બોલો તો કાંઈ નહીં, પણ અત્યારે પ્રભાતના પોરની માલિકા ખાલી નાભીથી માં એમ કહી દયો ભલા માણા. અને આમાં જે અત્યારે આ બહે પાંચસો માણા બેઠું છે આમાં હંધાઈ સુખિયા નહીં હોય. હે રાવણદેવ, આમાં કોકને કાંઈક હૈયામાં તલભાર દુઃખ હોય, આમાં હંધાઈ હરખા ન હોય. ઘણી વખત કહું છું સુખિયા હોય ને આનંદ કરતા હોય, આમાં કેટલાય દુખિયા આવી છે ને એના હૈયા રોતા હૈસી, એના હૈયા રોતા હૈસી મારી ચોકવારી મેલડી મારી પચડી ખોડિયાલ એના હૈયા રોતા.
અને જઈએ બાળકને દુઃખ પડે ને, એના પહોળામને દુઃખ પડે ને, તો એ બીજા કોઈનું નામ ન લે, એના મુખમાંથી એક જ નામ આવે, દેવ. કયું? મારી આરે બોલજો. એ મા, એ મા, એ મા, એ મા.